અરે પ્રધાનજી, રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
જી મહારાજ. ભલે મહારાજ. એ આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવો તમે રાજાને દરબાર, પરદાન એ બોલાવે રાજમાતા આવજો રે.
હાલો. હે આજ રાજમાં જાવ તારે મોરલાટા હું કા કરે. હે કોયલ રાણી કરે છે કિલોલ, રાજમાં જાવ તારે મોરલા હું કા કરે. હે આજ પરદાન બોલાવે માતા આવ્યા રે. હે આવ્યા વીરા રાજાને દરબાર, પરધાન પરધાન બોલાવે માતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ વીરા?
તમને બોલાવવાનું કારણ તો એટલું જ છે કે આપણા મહારાજ બોલાવે છે.
બહુ સારું વીરા. હે આજે રાણી રે આવીને રાજના ચરણે નમે. હે વાદનો કરે વારંવાર, રાણી રે આવીને રાજના ચરણે નમે.
હે આજે રાણીને જોઈને રાજવી અવળો ફર્યા. હે નેણલે આસુડાની ધાર રાણીને જોઈને રાજવી અવળો ફર્યા. હે આજ તમે રે ગયા તા સ્વામી મારા નગર બજાર. હે આવા તમને કોણે કીધા માઠા વેણ મારા રે સ્વામીના મુખડા યોદાશે ભર્યા. હે આજ રાણીના બોલાવા રાજપૂત બોલતા નથી. હે આવો મારો સુરે થયો અપરાધ રાણીના બોલાવા રાજન બોલતા નથી. હે આજ નવરે બોલો તો રાજવી જીવડો મુંજાય. હે પલમાં જાય મારા પ્રાણ નવરે બોલો તો રાજન જીવડો મુંજાય. સ્વામિનાથ.
હોયાજી રાજન એક હુને સતી તમે સાંભળો.
હે આજ મારા સ્વામી રે એક હે ને એના રાણી સાંભળે રે.
કરું સતી મારા દિલડાની વાત, કરી દઉં મારા રુદિયાની વાત. રાજન હાજી રાજન એક હુને સતી તમે સાંભળો.
એ હરખે કરો દિલની વાત સ્વામી રે. આજ સ્વામી રે એક ને રાણી સાંભળે રે.
ઓહો આજી ખાવું રે એ પીવું રે સતી મને ગમતું નથી.
હારે આજ અનાના એ ભંડાર રાજમાયા ઢળક ભર્યા.
એ નથી ગમતા આવા રૂડા મને રાજ, નથી ગમતા પોકરણ ગઢના રાજ. ખાવું રે આજી ખાવું રે એ પીવું રે સતી મને ગમતું નથી.
એ કરી ધ્યાન ગરીબો માં દાન જનના, આજ અનાના એ ભંડાર રાજમાયા ઢળક ભર્યા.
આયાજી આપણી એ રયત મુજને મેણલા બોલે.
હોરે આજે આપણી એ રયત સ્વામી શાન મેણલા બોલે.
હે અજમલ વાજીયો કેવાય, બૈરો મારો વાજીયો અવતાર જીવવા. આજે જીવવા એ કરતા રે મોત મને પ્યારું રે લાગે.
એ વિધાતાએ લખ્યા મારા લેખ, બળો મારવા જ્યો અવતાર જીવવા. આજ જીવવા એ કરતા રે મરવો વાલો રે લાગે. હોરે આજ રાણી રે એ કહું ને રાજન સાંભળો રે.
હા સતી, આજ તમારા મનની વાત કરો.
એ કરું મારા દિલડાની વાત રાણી રે, એ કહું ને રાજન સાંભળો રે. હોરે યાદ લાસા ને લક્ષ્મી રે મારે લાડકડી રે.
હા સતી,
એ સગુણા અહીંયા કેરો મારો હાર, ત્રણ ત્રણ બાળા રાજવી આંગણે રમે.
એ પણ તમારું કેવું સત્ય છે સતી.
એ કેવી રીતે વાજ્યો અવતાર, ત્રણ ત્રણ બાળાવો રાજવી ખોળેલા ખુંદે.
હે કેવી રીતે ભાગ્યો અવતાર, ત્રણ ત્રણ બાળાવો રાજવી મેલ માર મે. હે કેવી રીતે વાજ્યો અવતાર, ત્રણ ત્રણ બાળાવો રાજવી આંગણીએ રમે. સ્વામીનાથ,
હા સતી,
આજે દેવી જગદંબાને ઝાંખી પાડે એવી બેન લાસા લક્ષ્મી અને સગુણા દેવી સમાન ત્રણ ત્રણ દીકરીઓ રાજની અંદર રમે છે મારા નાથ. છતાંય આપણે વાંઝા કેવી રીતે કહેવાય તે મને સમજાતું નથી સ્વામી, સમજાતું નથી.
હા સતી, આજે સૂરજના તેજને પણ ઝાંખી પાડે તેવી દેવી સમાન આજે ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણે રમતી હોવા છતાં પણ આજ આપણી રયત આજ આપણે મેળાના માર મારી રહી છે સતી.
હા મારા નાથ.
હા સતી, આજ ઘણો સમય થઈ ગયો અને આજ અમે નગર ચર્ચા કરવા જઈ રહ્યા હતા સતી.
હા સ્વામીનાથ.
અને આજ સામેથી રાયકાઓ મળે છે, રાયકાઓ અમને જોતાની વેત પાછા વળે છે સતી. ત્યારે રાયકાઓને પાછા વળવાના કારણે પૂછતા આજે રાયકાઓનો વળતો જવાબ આજ મારું કાળજું કંપાવી જાય તેવો જવાબ હતો સતી.
શું જવાબ હતો સ્વામી?
હા સતી, કે હે રાજન, આજ અમે તમને જોઈએ ને એટલા માટે પાછા વળી છીએ, કારણ કારણ કે તમે પાપી પેટે વાંજ્યા છો.
ના સ્વામી ના.
હા સતી, દીકરીઓ તો પારકી થાપણ કહેવાય, દીકરીઓ તો પંખીડાનો માળો કહેવાય સતી. એ તો કાલ સવારે પોત પોતાના સાસરે ચાલી જશે સતી.
હા સ્વામી.
એટલા માટે સતી, જો આપણા રાજની અંદર લૂલો લંગડો બાડો કે બોબડો એકાદો પુત્ર હોય તો આજ આપણી રાજગાદીની રાજ સંભાળે, નહીતર એક દિવસ આપણી આ પોકરણગઢની રાજગાદીની સવા સવા મણના તાળા લાગી જશે સતી.
હા સ્વામી.
હા સતી, લાકડીઓના માર તો રૂજાઈ જાય છે, પરંતુ આ કાળજે વાગેલા ઘાવ ક્યારેય રૂજાતા નથી સતી. હવે આ મેળાના માર ક્યાં સુધી સહન કરવા સતી?
હા સ્વામીનાથ.
એટલા માટે જો આપ મને સાથ આપો તો હું કાશી વિશ્વનાથના ચરણે જાઉં સતી. કાશી વિશ્વનાથના ચરણે જઈ અઘોર તપ કરી તપસ્યા કરી અને પુત્રનું વરદાન મેળવું સતી. અને હા સતી, તેમ છતાં જો પ્રભુ આજે ભોળિયો નાથ પ્રસન્ન થાય તો હું મારા દેહનું બલિદાન આપી દઈશ સતી.
સ્વામીનાથ, જો તમારે કાશી વિશ્વનાથના ચરણે જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામી, પરંતુ જતા પહેલા એક વાત ન ભૂલી જતા કે આજે પાપા પગલી પાડતી આપણી સગુણા હવે ઉંમર લાયક થઈ ચૂક્યા છે સ્વામી. કોઈ સારું એવું રાજ ગોતો, સારો રાજવી ગોતો, આંગણે મંડપ રોપાવો, આસો પાલવના તોરણ બંધાવો, શરણાઈને ઢોલ વગડાવો, એના હાથે મહેંદી મુકાવો, મારા હૈયાનો ભાર હળવો કરો, પછી રાજી ખુશીથી વનસી જાવજો સ્વામી, રાજી ખુશીથી વનસી જાવજો.
ભલે સતી, જેવી તમારી ઈચ્છા. અરે પ્રધાનજી, રાજમાંથી કોઈ સારા એવા પંડિતને બોલાવો.
હોલ એ પ્રધાન બોલાવે ગોરદેવ આવજો રે લો. કે પ્રધાન બોલાવે ગોરદેવ આવજો રે લો. કે આવો તમે રાજને દરબાર જો, ઓજી રે પ્રધાન બોલાવે ગોરદેવ આવજો રે લો.
એવા પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે લો, આવ્યા રૂડા રાજને દરબાર જો, પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે લો, ચિરે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે લો. અરે પ્રધાનજી, અત્યારે તો મને રાજની અંદર બોલાવવાનું કારણ?
તમને બોલાવવાનું કારણ તો એટલું છે કે આપણા મહારાજ બોલાવે છે.
પ્રણામ મહારાજ. અત્યારે તો મને આ રાજની અંદર બોલાવવાનું કારણ મહારાજ?
ભૂદેવના ચરણોમાં અજમલના કોટી કોટી પ્રણામ પંડિતજી. હા પંડિતજી, આજ મેં તમને એટલા માટે બોલાવ્યા છે કારણ કારણ કે આજે મારી દીકરી સગુણા આજે સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે.
જી મહારાજ. ખૂબ સરસ મહારાજ.
હા પંડિતજી, તો તેમનું શ્રીફળ લઈ અને તમારે જવાનું છે.
જેવી તમારી આજ્ઞા મહારાજ.
હા પંડિતજી, પરંતુ જતા પહેલા તમારે મારી એક વાત જરૂર યાદ રાખવી પડશે પંડિતજી.
અરે મહારાજ, એવી તો કઈ વાત છે મહારાજ કે આ ભણ ગોરદેવને યાદ રાખવી જોશે મહારાજ?
હા પંડિતજી, કે દેશ જાજો પરદેશ જાજો પણ એક પિંગલગઢના પાદર ન જાતા.
માફ કરજો મહારાજ, હું તમારી સાથે લાંબી ચર્ચા કરવાનો અધિકાર નથી ધરાવતો મહારાજ, પણ આજે જાણવા માંગુ છું મહારાજ, તમે મને દેશ જવાની રજા આપો છો એટલું જ નહીં, પરદેશ પણ જવાની રજા આપો છો મહારાજ. જો દેશ જવા અને પરદેશ જવાની રજા આપતા હોય મહારાજ, તો કે પિંગલગઢ નહીં, તો એમનું કારણ શું મહારાજ?
હા પંડિતજી, એક પિંગલગઢ ન જવાનું કારણ એ જ છે પંડિતજી કારણ કે આજે પિંગલગઢના રાજા પટિયાર આજે અહંકારી અને અભિમાની છે.
જાણો છું મહારાજ.
આજે તેમની સાથે વીસ વીસ વર્ષના વેર છે ને ચૌદ ચૌદ વર્ષના બોલા છે પંડિતજી. માટે દેશ ફરજો પરદેશ ફરજો, પણ એક પિંગલગઢના પાદર ન જાતા.
જેવી તમારી આજ્ઞા મહારાજ.
અરે પ્રધાનજી, પંડિતજીને શ્રીફળ અર્પણ કરો.
જી મહારાજ. ભલે મહારાજ.
એવા હરખે ઉમંગ ગોર દેવ ચાલિયા લો, જાવું જોને દેશ ને પરદેશ જો, હરખે ઉમંગ ગોર દેવ ચાલિયા હર લોલ ચિરે હરખે.